ઝાલોદ મામલતદાર કચેરી ખાતે રજાના દિવસે પણ ખાસ રેશનકાર્ડ E-kyc ઝુંબેશ યોજાઈ. રેશનકાર્ડ E-kyc ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ રેશનકાર્ડ ધારકોને E-kyc પ્રક્રિયામાં સહાયરૂપ થવાનો હતો, જેથી તેઓને કોઈપણ મુશ્કેલી વિના આ પ્રક્રિયા પૂર્ણ કરી શકે. આ ઝુંબેશ દરમિયાન રેશનકાર્ડ ધારકોને તેમના આધાર કાર્ડ અને રેશન કાર્ડના વિગતો સાથે હાજર રહેવું જરૂરી હતું. કચેરીના કર્મચારીઓએ તેમને E-kyc પ્રક્રિયા વિશે માર્ગદર્શન આપ્યું અને જરૂરી સહાયતા પૂરી પાડી. આ પ્રકારની ઝુંબેશો રેશનકાર્ડ ધારકો માટે ખૂબ જ લાભદાયી સાબિત થાય છે, ખાસ કરીને તેઓ માટે જેમને ઓનલાઈન પ્રક્રિયા અંગે પૂરતી જાણકારી નથી. આ ઝુંબેશ દ્વારા રેશનકાર્ડ ધારકોને તેમના કાર્ડને સક્રિય રાખવામાં મદદ મળી છે. આ ઝુંબેશની સફળતા બાદ અન્ય તાલુકાઓમાં પણ આવી ઝુંબેશો યોજવાની શક્યતા છે, જેથી વધુમાં વધુ રેશનકાર્ડ ધારકોને આ પ્રક્રિયામાં સહાયતા મળી શકે. આ પ્રકારની પહેલો રેશનકાર્ડ ધારકોના હિતમાં મહત્વપૂર્ણ છે.